અરે હરીભાઈ, અલ્યા તમે તમારા હાહરી જવાનું કહેતા હતા તો તમ નહીં ગયા?
હે? અરે જવાનું હતું ખેગારજી, પણ મારે ખેતરમાં કામ હતું ને એટલે હું ના ગયો અને ડોશીને મેલ દીધી.
એવું છે એમ?
ઓવે.
અને રોટલા ખાધા કે ના ખાધા?
ના ભાઈ, ચોથી રોટલા ખાધા હશી.
તો હેડો, મારા ઘેર રોટલા તૈયાર છે, આપણે બે જણા ખાઈ રહ્યો.
ના ખેગારજી ના, હું મફુજી ના અહીંયા રોટલા કરાયો, તમારે અહીંયા મારે મરસું રોટલો ખાવા નહીં આપવું.
એટલે હરીભાઈ, આપણે બધા એક જ ઘરાના છો અલ્યા, અને તમે ચો મહેમાન છો? અને આ તો મરચું રોટલો નહીં કર્યું, બટાકાનું શાક કર્યું છે હારું.
બટાકાનું શાક તમારા અહીંયા પાણી જેવું હોય છે, અમને બધી ખબર છે.
હરીભાઈ, તમે ખોઈ દાવ ના છો અલ્યા.
અલ્યા ભાઈ, અમને ખબર છે તમારા ઘરની, ત્યાંમાં કહું છું.
હારું હેડો, તમને નહીં ખવડાવું મારે.
તમારા ડોશીને રોતે નહીં આવડતું, શીખવાડો.
હારું, એ બધું તમારે કહેવા નહીં આવતું હવે.
આ તો ખેગારજી કહું છું એમ.
હરીભાઈ, આ બહુ ખોટું કીધું છે તમે હો.
હા. અલ્યા ભાઈ, ખોટું નહીં કીધું, સાચું કીધું છે.
મારી વાત સાંભળો હરીભાઈ, ખરેખર સમય આવશે ને તમે મારા ઘેર ખાવા બેઠા છો તો હું તમને હાથ ચાલીને ઉભા કર્યો હો, લાસાર કરીને ઉભા કર્યો.
જો ખેગારજી, જીવું છું ને એટલી ઘણા એનો સમય તો નહીં આવવાનો, તો જ કદાચ થઈને તમારા ઘર ખાવા બેહું તો તમે તાર મને હાથે ચાલીને ઉભો કરજો ભાઈ.
હારું, કશો વાંધો નહીં.
હો.
હારું, જો ખાઈ રહો હો.
તમે મરસું રોટલો ખાઈ રહો.
હારું, ખાઈ રહ્યા જો તમે તાર.
મફુજી, આ મફુજી, મહેમાન આયા, મહેમાન
હા, મહેમાન આયા હોય તો વધારો.
આયા કે?
આવો.
હું શું કઉ છું, મારી બહુ પિયરજી છે ને એટલે આજ તો દાડી મારા રોટલા તમારા ઘેર કરજો ને.
હા, એટલે શું મૂર્ખા વેડા કરો છો? દોતે પાડી દી છે ડોશી કો.
હા, ડોશી પિયરજી છે એટલે રોટલા બનાવજો ને તમારા ઘેર.
હા, તે બનાવશો.
એટલે શું બનાવશો રોટલા?
બાજરીનો બનાવશો વળી, ઘઉં તો છે નહીં.
અરે મફુજી, કોક દાડો તમારા ઘેર રોટલા ખાવા આવે છે, સ્પેશિયલ બનાવજો કે.
સ્પેશિયલમાં શું બનાવું? મકાઈના બનાવું?
ના ના, કશો વાંધો નહીં, બાજરીનો રોટલો જ બનાવજો, પણ સબ્જી હારી બનાવજો હો.
તાણે સબ્જી વળી બટાકા વાઢેલા પડ્યા છે.
બટાકાનું શાક મારે નહીં ખાવું, બટાકાનું શાક તમે કરીને ખાજો, મને છે ને કળી બનાવી આલજો.
ઓહો, ના જેવું ઘરની સા છે, કઢી બનાવશો.
હા, તમે મારા માટે કળી અને રોટલો તૈયાર કરી નાખો, એટલી ઘણા હું ઘેર જઈને આવું.
હારું હારું, જો હો.
હો. બાપુજી, વાત કહું,
હા, વળી શું છે?
લીલી મેથી નાખજો હો.
હા હા, લીલી નાખ્યું. હારું હારું.
અરે આ તો રહી ગયું. એ બાપુજી, વાત કહું, લીલા મરચાં નાખજો, શીખવો એવો.
શું છે? હા હા, લીલા મરસા નાખ્યું ભાઈ.
હોન
હારું હારું.
ચમ બધું વિહરાઈ જાય છે. એ બાપુજી, વાત કહું,
હા, શું છે?
રોટલો છે કડક ના કરતા હો, મારો દોત દુખી છે.
હા, એટલે દૂધમાં બધ્યો લોટ.
અરે દૂધમાં બધો નહીં કહેતો, થોડો કૂણો રોટલો એમ હો, કાસો નહીં રાખવો એટલે કડક ના થઈ જાય.
તાણે સારું સારું, કાસો રાખ્યો, બીજું શું? અંદર કુણો ચી રીતના રે?
એકદમ પાતળો રોટલો ના કરાવતા, થોડો જાડો કરાવજો.
અરે ભાઈ, પેલો ડબ્બો પડ્યો ને પેલો સુલો ને તવી પડ્યું તો કરી નાખો, તમને ફાવે એવો તો કરતા રહો. જો હાલો, મારાથી રોટલો કડક થઈ ગયા તો
અરે બાપુજી, બૈરાનું કામ હું ના કરું, વાત કરો તે. અરે એવું હતું અમે ઘેર રોધી ના ખેરવા.
એટલે ઘેર આવી રીતના તમે સરતા સરતા ઉપર રોટલા ખો છો?
ના ના,
કડક કરજો ને મોળો કરજો ને પોસો કરજો ને. હે,
જે હોય બનાવજો.
તમારા ઘેર બને છે એવું કહો, એવું બનાવજો.
સારું,
અદણ્યા નહીં, અમે અમુક સમાચાર પકડાવું છું.
હા જલ્દી બનાવો. હા બાપુજી, વાત કહું
શું છે કહો?
જી સર.
હોવે હોવે હોવે, વેજીટેબલ પડ્યું છે.
હા, એટલે મારે છે ને કળીમાં જી જોવો હશે
અહીં તમને ખબર છે, તમે જી વણા સોપડ્યા વણા નહીં ખાતા. હો, સારું સારું.
તો જી રાખજો. ગરમ છે ને?
ઓવે વલોણાનું છે.
હા સારું.
હો,
બાપુજી, આ બાપુજી,
તમારું ભલું થાય. તમારું શું છે લે? હવે
મારા અહીંયા ગોળ પટી ગયો છે, ગોળ પડ્યો છે કોકની.
રવો પડ્યો છે માથા પર બધું હાલ.
થોડો જોવો છે, થોડો જોવો છે, થોડો હંગાત ગોળ આવજો ખાલી.
હારું હારું, બધું હાલ્યો, ચિંતા ના કરો. તમે તાર હાથ પગ ધોઈને મારા ઘેર ખાવા આવી જાજો, હું ટવકો કરું એટલે.
બાપુજી એક સાચી વાત કરું, હું આમાં ચોય નહીં જતો ખાવા, તમારી એ જ આવું છું.
હા હા હા,
ચમ કેજો, મારા નખરા વધારે હોય છે ત્યાંમાં.
એ તો મને ખબર છે, મન બાળા એ ભાઈ મોણા આવે.
હા, બીજા સર મારું પૂરું ના કરી કી, સમજી ગયા?
હા ભલે ભલે, મને ખબર છે. હા હા, ખબર છે.
એ ભૂપતજી, આ કઢી પકોડો લેતો તો તમારો
લે આ બાસ્કુજી, તમે કળી પકોડો તો લાયા છો, પણ મારે હવે મેળ નહીં આવે.
કેમ મેળ નહીં આવે?
અરે મારા ઘેર મહેમાન આયા છે, આ જો દૂધની ઠેલી લઈને હેડ્યો.
તે હોત ના ખાજો લ્યો.
અરે બાસ્કુજી, મહેમાન મારા રાત વાહો રહેવાના છે. એક કામ કરો, અરે કળી પકોડો તમે ખાઈ જાજો અને મને મારા પૈસા પાછા આલો.
એવું ના આવે ભૂપતજી, કોઈ લાઈન ગુનો કર્યો છે અમે?
અરે પણ તમે ચાંદના જ્યાં છો લેવા ભલા આદમી.
આ તે મહેમાનને ખબરી દેજો લ્યો.
અરે મહેમાનને આટલા ચકડા લઈને ના જવરા, મારા ઘેર વાત કરો છો.
તો કોઈ નહીં, પૈસા પાછા નહીં આલું.
બાસ્કુજી ના ચાલાવો ભલા આદમી, પૈસા તો વ્યવહાર તમારે મને પાછા આલવા જ પડે કે.
તો પછી ખાઈ જો લ્યો.
અરે પણ મારે ના ખબર યાર, મારા ઘેર મહેમાન છે.
તો મારે હું બે ડીશો લાવ્યો છું.
અરે બે ડીશો હોવા દે ખાજો તમે તાર.
ના રે, હું શું કરવા હોજે ખાઉં?
અલ્યા બાસ્કુજી ભલા આદમી, તમે ખાજો, મને પૈસા આલજો, મારા ઘેર જાવ છે, મહેમાન વાટ જોઈ રહ્યા છે.
ભૂપતજી પૈસા નહીં મળે.
શું ખાવાની વાત છે?
કઢી પકોડો મગાવે છે ને હવે કે મારા મહેમાન આવ્યા છે, તમે લઈ જાઓ ને પૈસા મને આલજો.
તમે મંગાવ્યા હતા?
ઓય અરે ભાઈ, હવે મહેમાન બેઠા હોય અને આપણે કળી પકોડો ખવડાય. હા તો બોલજો તાણી.
ના ના, એકલા ના ખવાય.
તો પછી ફોન કરી ના પાડવી પડે તમારે?
અરે ભાઈ, મારા જોડે ચો ફોન હતો?
લેજો.
અરે એક કામ કરો, તમે લઈ જાઓ, મને મારા પૈસા તમે તાર પાછા આલજો.
ભૂપતજી, મારા જોડે પૈસા નહીં, હું પૈસા નહીં આલું. લેવો તો લઈ જો ને, કોઈ નહીં.
બાસ્કોજી, વાર કરીને તમે આયા છો તાણી.
હા, તે બજારમાં અમારે બીજું કામ ના હોય.
કેટલા આયા છે કઢી પકોડા?
30 રૂપિયાનો
30 રૂપિયાના યાર.
લેજો.
અરે બાસ્કોજી, મારી વાત સાંભળો, તમે લઈ જાઓ, પૈસા ખાલી મને આલો.
કઢી પકોડા ખાવાની ઈચ્છા થઈ ગઈ છે મને હવે.
અરે તમે તારા આડોશ પાડોશમાં આલી દેજો, લ્યો લઈ
એમ કોઈ વેપાર કરવા ફરતો હાડું ભલા આદમી એક થેલી લઈ.
હવે ભાઈ ઉભા રહો, તમાર બે ના ઝઘડામાં કઢી પકોડા શું બગાડ્યું છે કેજે મને.
અરે હરીભાઈ પૈસા, હા
પૈસા પૈસા હું આવી જાઉં, કઢી પકોડા હું લઈ જાઉં ભાઈ, એવું હોય તો.
લેજો, સૌથી સારું.
લાવો, 30 રૂપિયા લાવો. જો હાડો હવે ઘેર જતા રહો તમે.
હવે તો તમારી વસ્તુ કોઈ દાડો ના લાવું અભરે એટલી ગળા.
આ તે ના લાવતા, અમે નહીં લાવો પછી.
તાણી ભલા આદમી લાયા છે, છૂટી પડો છો, શરમ આવે છે?
આ તો કોઈ નવાઈ નહીં કરી.
હવે શાંત થઈ જાઓ બે જણા, શાંતિ રાખો.
એટલે હરીભાઈ આ તો સી દેવા લે તાણે જિંદગીનું ચો બોલતા આવડે છે.
બોલતે નહીં આવડતું હોય. આઈ હો તારી રૂપિયા
હારું હારું તો હો.
પડી ગયો.
એટલે તમે સ્ટમ્પલા ગોઠવતે આવડી? લાવો હું ગોઠવું, તમે આગા જજો.
વાયાને હવે ખાવા હાથવા જવા પડે. એ વાય,
હા, હું કોમ છે?
પણ વાયા તો ખરી. હરીબાન ઘેર જા.
હું લેવા?
હરીબાન કેમ અવકાકાન ઘેર રોટલા થઈ ગયા છે, ખાવા હેડો.
એ હારું, એ હારું.
હો જલ્દી જા.
હરીભા, બાપુ કાકાએ કીધું રોટલા થઈ ગયા, હેડો ખાવા.
હા જીગા, તારી રોટલા હવે કેવી રીતે ખાવા? હું તો કઢી પકોડા લાવ્યો છું. એ જીગા, એક કામ કરજે, મફુ કાકાને એમ કહેજે કે હરીબાન ભૂખ નહીં.
હા, એ હારું હારું.
હો અલ્યા કઢી પકોડા મેલી અને કઢી રોટલો ખવાતું હોય છે, વાત કરી તે.
થોડા ફાસ્ટ આવવા દે.
કેવા ઉભા છો કી?
હાલ પાછળ.
એ લાવજે રે, હું એક દડો મારીને આલો.
શું કરવા તમે દડો ખોઈ નાખો તો?
અલ્યા ની ખોઈ નાખું, લાઈન યાર,
અમે મોટા દડો બેટ રમવા નહીં હાલતા.
લાઈન ને કમણે થાપ મેલ્યો, હમણાં ના પાડે પણ હવે રંભાઈ નહીં દીવ. લાઈન
ના, હું દડો બેટ રમવા નહીં હાલું.
ઉપડો ઉપડો હોય છે, તમારા બાની જગ્યા નહીં, ઉપડો હોય છે, હેડો.
હાર એક દડો રમીને હાલજો.
ના પાડે છે લે, નાના મોટા નું મન રાખતો નહીં ને હમણાં બેટ મેલ્યો, હમણાં ઉભા બૈડો નું હમણાં. નાચ લે નાચ.
દડો ના ખોતા હો, દડો ના ખોતા.
હા આ તો હવે બધું મેલ લીધું છે, નકે દડા તમે કેટલાય ખોઈ નાખ્યા છે.
ખરેખર મારી ડોશી પિયર જાજો ને મને કઢી પકોડા ખાવા મળજો. હવે તો ડોશી ના આવે તીકડા કાયમ કઢી પકોડા ખાવા છે મારતો.
લાવો આખુબા બેટ, હવે નહીં
એટલે એક જ દડો બેટે આડ્યો નહીં, ઉભો રે શાંતિ રાજકી.
હું કરું તે. હવે બેટ લાવો.
એક દડો વાગે ને એટલે હાલ દે બસ.
લઈ લે ભૂલ્યા, મુના લાવજે.
ટણી સડાઈને જ્યાં છે પણ દડો હારો નાખજો પાછા, નકે બેટ નહીં આલું.
હારું લઈ.
આહા! અલ્યા તારી, મેં તો મસાલો નાખવાની વાત કરી હતી, આ દડો કને નાખ્યો છે?
કઢી પકોડા તારી દુશ્મન.
તો ભોલાન દડો ની જાણે તો તમારે મને નવો લઈ આલવો પડશે.
અલ્યા પણ હજુ એને આપવા તો દે.
ઓ બા,
ના ના,
તારી તમને મેં કાલની ના નહીં પાડી કે આ જગ્યા પર તમે રમવા ના આવતા ફેરથી?
તમાર વળી નવાઈની જગ્યા? હા,
નવાઈની જગ્યા વાળી સોના મને ઉપડો હડો વાંચી હડો નીકળો વાંચી.
ફૂમતા કાકા તો વળી નવાઈની જગ્યા હોય ને એમ રમાય નહીં દેતા.
નવાઈની જગ્યા વાળી એટલે માટલું ફોડી નાખું કાલે મારું, ખબર નહીં પડતી.
મેં નતું ફોડ્યું, પેલા સન્યાય ફોડ્યું તું.
લાવજી બે એટલે આવજી. હવે આવો તમે રમવા વાત કરો છો ટકા
એ ફૂમતાઈ, એ ફૂમતાઈ, આલ દ્યો, આલ દ્યો કિલ્યા.
અહીંયા વાઘુજી કાલે મારું હાજુ ને હાજુ માટલું ફોડી નાખ્યું યાર.
એ તો ફૂટી જાય તને વચ્ચે મેલો તો.
શું કરવા વાત કરો છો તે? એટલે ઉપર ઉપર વાંચી હેડો.
પેલા દડો ખોઈને જતા રહ્યા ને હવે તમે બેટ લઈ લીધું.
લે હરીભાઈ, આ લુગડા ચમ આવા કર્યા લ્યા? હા
કઢી પકોડા ખાધા છે
અલ્યા પણ આવા ખવો એ મૂર્ખા, લુગડા તો બદલવા રહેવું તું. કડી પકોડા નવાઈ ન લાયા તો.
વાઘુજી, અત્યારે મારું મગજ ઠકાણે નહીં હો, તમને કહી દીધું મેં. કોઈ કઈ કોઈ દડો બેટ રમે છે કહેજો મને.
શું હતું?
હા, એટલે હું કઢી પકોડા ખાવા બેઠો તો જેવો ખાવા ગયો એની ઘડી આ દડો આઈને વાટલા પડ્યો અને કઢી પકોડા મારા લુગડો પે ઢોળાઈ ગયા લ્યા.
શું હતું? લ્યા તારી, આ તો ઊંધું કર્યું છે.
હા, છોકરા રમી છે બાજુ
હે, છોકરા નહીં રમતા, મારું નામ ના લેતા.
તો
ડાબડી મોટો કઈ નો રમે છે. એક દોન નો દડો માર પતરા ઉપર આપવા દીધો તો હું બોલ્યો પણ માનતો જ નહીં.
અલ્યા દડો બેટ રમવાની વાની ઉંમર છે લ્યા.
તાણી આ કેવા લુગડા કરી મિલ્યા છે લ્યો.
વાઘુજી, એને ભલે દડો બેટ રમતો, હવે હું એ રમાડ્યો બરાબર નો જોવો ખાલી.
હે એમ નહીં હરીભાઈ, આ તો કડી પકોડા પડ્યો. કદાચ ના કપાળમાં દડો આવ્યો હોત તો તમે તો યા તાણી
મારે જીવવાનું છે લ્યા.
ડાબડી મોટા છોકરાને બીવરાવતો તો ને હવે તું ગયો.
છો એના બાપને બોલાવીને લાવતા, આ તો એના બાપને ભમાવું ને બધાને ભમાવું. હું બે રૂપિયા જેવી શિક્ષાનો જવા દઉં છું ને એવો જો બધાને ભમાવું ને.
એલા ડાબડી મુઢા, કોઈ દાડો તારો બાપે દડો બેટ રમ્યો છે તે લે તું તારા બાનું નામ રાખવા માટે દડો બેટ રમી છે લ્યા? હે, ખબર નહીં પડતી લ્યા, તારા લીધે કોકને કેટલું નુકસાન આવે છે. હે, અલ્યા મારો આખો દાડો બગડ્યો લ્યા, મારી ભૂખ મરી ગઈ આખી.
મેં તો તારા રોટલા છેનવી લીધા છે,
અલ્યા ઢોળી નાખ્યું
પણ મેં શું તારું તોડી નાખ્યું?
કળી પકોડા
તારી પકોડા પણ હરીભાઈ કોઈ દાડ ભાડે નહીં, ગાધાય નહીં, હું તો આજે તોડી નાખું યાર.
તાણી. અલ્યા ભિખારી, તારી વાત નહીં કરતો, હું મારી વાત કરું છું. હું મારા ઘર કળી પકોડા ખાવા બેઠો તો અને તું દડો બેટ રમતો હતો ને, એટલે આ દડો આઈને મારા વાટલામાં પડ્યો, કળી પકોડા ઢોળાઈ ગયા લ્યા.
એ બરાબર, હવે ઓરિજિનલ વાત આવી એમ ને.
નકલી વાત નથી, ઓરિજિનલ જ હતી લ્યા, તું નકલી છે.
હા હરીભાઈ, પહેલી વાત તો તમને કહું, હું કોઈને આમને હાથ ઉપાડી ના દેવો. હા, પૂછવું પેલા કે ભાઈ આનો વખત તારો છે?
અલ્યા હું ફાઇનલ કરીને જ આવ્યો છું.
શું ધૂળ ફાઇનલ કરીને આવ્યો છે? હું અખંડ દાડે જ નતો રમતો. અલ્યા અખંડ દાડે કોણ રમતો તું? હાસુ બોલો.
વાઘુબા,
કોણ રમતું તું?
વાઘુબા,
હોકામ ઉઠો
આ દડો જે મારા કડી પકોડામાં આવીને પડ્યો એ શિક્ષણ કને મારી હતી?
વાઘુબા એ મારીને ભોલો ગોતવા ગયો. આ તો દડો અમારો હો.
સોરી
એટલે મને થાપ કેમ સોરી? હે
જો ભૂમદાગા, એમાં મારા ઓક નહીં, બધા ઓક વાઘુજી ના છે લ્યા.
આપણે પાસે પેલો નિયમ નહીં કે આ ગાલે ગાજી એટલે આ ગાલે ખાઈ લેવાની, એવું નહીં હરીભાઈ.
હા ભૂમ,
આપણે તો જીજી સોરતે આવડે છે અને ભમાવતે આવડે છે.
આવા શાંતિ રાખો, મારી વાત સાંભળો ભલા આદમી. એટલે હું કાળમાં હતો અને વાઘુજી મને રસ્તામાં થતા એટલે તમારું નામ લીધું ઈ નહીં.
એટલે મને થાપ કેમ સોરી? હું વાત નહીં હોય
જો હાલ મારું મગજ ઠકાણે નહીં, બરાબર ભૂલ થઈ ગઈ
છકાણે તો મારું નહીં લગી દે નહીં. આ તમને કહું હું.
ભૂમદાગા, ભૂલ થઈ ગઈ બરાબર.
હે હું નહીં, માફી માંગો, માફી માંગો હેડો. અલ્યા ગામમાં ગમે હોય ને તો ભમાયા વગર હું નહીં રહેતો, અને તમે મને હેજી વેજી આવીને ભમાઈ જતા રહો એટલે. અલ્યા તારા લુગડા બગડ્યા હતા તારા માટે, કડી પકોડા તારા સની ઢોળાના હતા તારા માટે, અલ્યા તું ભૂસા ભરતો હતો તારા માટે, મારશો દઈને મારા ઉપર હાથ ચમ ઉપાડ્યો. હો વાત નહીં.
હો વાત એક વાત ઉપાડ્યો એટલે ઉપાડ્યો, માફી માંગવાની આવતી નહીં લ્યા. અમારી હાથ ભેડિયામાં કોઈને માફી આજ સુધી માગી નહીં. હું કરી લે કે
મેં તો હાથ ઉપાડવાનું કીધું હતું.
માગો માફી, માગો માગો બોલ. હા, અલ્યા ખાલી જોજે, પેલા હોકા મુઠાન તો હું નહીં મેલું લ્યા.
હા ફૂમતા ભા, તમે અમન ભમાવાની વાત કરતા હતા, હરીભા તમને ભમાઈને જતા રહ્યા ને.
વેજી વેજી લાકડે મોકળું વરગાડ્યું. અરે ભાઈ, હતો ને ડાબડી મોટો હતો ને, એને ભમાવાનો હતો. આખા ગોમને હીરો ભમાવે છે ને, પણ આજ તમારે એને ભમાવાનો હતો.
ઓ તારી, એક તો મારો વર્ષો જૂઠું જૂઠું નામ લે છે અને ભમાવાની વાત કરે છે. એ બાપુજી, તમારા માટે થોડું મારી જોડે હતું કોક.
શું?
ઓવે હેડો માર ઘેર.
એટલે દડો તો આલી દેવો તો છોકરાને.
અરે હંગાત તો હેડો, કોમ છે થોડું
કેમ એમ શું કોમ છે? નાખી આપવું અમારે ચોય.
મારે કોમ છે.
અલ્યા પણ મારે ઘેર કોમ છે.
અરે પણ મારે તમારું કોમ છે.
કીધા વગર તો કદી નહીં આવું.
નહીં આવો એમ?
ના
ગીધા વગર નહીં આવો કે ગાધા વગર નહીં આવો?
કીધા.
હા
અબે તેરે નામ કા કુત્તા પાલુ થાપ ચમ સોડી મન.
હા, ચમ સોરી એમ?
હા
આ શિક્ષણ ચમ મારી? હા, આ શિક્ષણ ચમ મારી તમે? હવે આપું છે કે નહીં આપું? આપું છે કે નહીં આપું?
હા તે પણ પટી ગયું હવે. ઈ કણ શું કોમ છે?
ખાલી હેડો, મારા કડી પકોડાની હાલત બતાવું તમને.
હા
હેડો મારા હંગાત હેડો.
ઈ માર
અલા હેડ કી હેડ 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 ઉપર. આજો આજો, આ ઊંધા પડ્યા છે ને? હા, કડી ચોકન પડી ખબર છે? મારું વાસમો. અલ્યા મારી વાસો બળી જતી, પેલા પીપળામાં જઈને મોઢું ગાળી દીધું, તાર તો મારી વાસો ઠરી છે લ્યા.
બસ હવે મેં જોઈ લીધું, પટી ગયું. તાણી
તારી એટલે એક મિનિટ, આ કડી પકોડો તમને બતાવવા માટે નતો લાયો.
તાણી
હવે તમારે શું કરવું પડશે ખબર છે? સ્પેશિયલ વધી બજાર જવું પડશે. મારા માટે કડી પકોડો તમારે લાવવા પડશે. અને જો તમે કડી પકોડો નહીં લાવો તો ખરેખર વાઘુજી થાપો દઈ દઈ, ફેટો દઈ દઈ, પકોડા જેવું તમારું મોઢું કરી નાખશું હું.
અમાર માટે જ કદી નહીં લાવતા ને તમાર માટે ક્યાંથી બજાર જઈને કઢી પકોડા લાવશે?
એટલે નહીં લાવો એમ તમે?
નીજ લાવું તાળી. આવડું મોટું તારે ઘર નહીં પડ્યું, તારે ચો વાયકણ બહાર ખાટલામાં બેસીને ખાવાના આવે છે?
અલ્યા હું તો ઘરમાં બેહું કે ખાટલામાં બેહું કે ભોય બેહું કે ગમે તે જગ્યાએ બેહું, એ બધું તારે શું લેવા દેવા કેજે? તું કડી પકોડા લાયક નહીં લાયક ખાલી એટલું કેજે મન.
હા તો પછી મુએ તને દડો ઓમે મારું, ઓમે મારું, ઓમે મારું, તમારે શું લેવા દેવા?
એવું છે એમ?
હા
દડો અમે મારું, અમે મારું એમ? હા,
હજી હજી મજા નહીં આવે હો.
મજા લાંબી નહીં મારે, મજા લાંબી નહીં મારે. શું કરી લે કે, શું કરી લે
નહીં મન
ઓહો, લડાઈ આદરી છે હે?
કે, શું કરી લે?
અલ્યા કીધું હરીભાઈ ખાવા આવે ખાવા આવે હોય તો ઝઘડો કરીને બેઠા છે. શું છે વાઘુજી?
અરે મફુજી, આ લેટવો રહ્યો ને, આ જો આ કડી પકોડા લઈને વાકણ બેઠો તો અને મેં પેલા કણથી દડો માર્યો તે દડો આઈ પિતળી એમ પડ્યો. એમાં કે મને કડી પકોડા લઈ આલો. હવે મફુજી હું શું કરું? હાથે કરીને તો દડો માર્યો નહીં મેં.
કઢી પકોડા કના છે?
તાણી આ લેટવો ખાતો હશે વાકણ બેઠો બેઠો.
અલ્યા લેટવો નહીં બધા.
હઠ તારું ભલું થાય તારું લેટવા.
આ જો
આ કઢી પકોડા કોણ લાવ્યું છે?
બાસ્કુજી, બાસ્કુજી.
હે, કના અંગતમાં ગયા? બાસ્કુજી અંગતમાં ગયા?
મેં નતા મંગાયા, ભૂપતજીએ મંગાયા હતા ઈયન માટે.
અંતાણ કોના બદલે? તો વય શું કરે છે આ?
ભૂપતજી નતા ખાવા એટલે બસ પૈસા લઈને મેં લઈ લીધા.
એવું છે?
ઓવે સાચું કહું,
કેટલું જૂઠું બોલશો? અલ્યા કુસો હમણાં કોના બટાની મેલું છું, પેલું રાધેલું બધું બગડાયું છે.
ગળા શોગર સાચું કહું છું બાપુજી.
હે, આ કઢી પકોડા તમે નહીં ખાધા?
ઓવે કાળી પકોડા ભાડી જીવ લલચાઈ ગયો, જીવ લલચાઈ ગયો બાપુજી.
અલ્યા લેટવા જૂઠું બોલે છે. હે, અલ્યા જી નતું ચોખ્ખું જી મગાયું મેં, મેથીની કઢી બનાવી, શીખી કઢી બનાવી, અને એ છેવટે બગડાઈ ને બે તો બાજરીના રોટલા કર્યા.
ઓહો
ઓહો,
પટી ગયો હવે હો. આ તો હું બદલો લે આવ્યો. આ તો બાપુજી આયા ને એટલે તને જતો કર્યો, ન કે ખરેખર આજ છે ને કડી જેવું તારું મોઢું કરી નાખો હું.
ઈ તો મારો ભગવાન જાણે છે કે મફુજી આયા એટલે કોણ બચી ગયું છે આજ. ઓહો
વાર રાખજે.
ખાવું નહીં?
બાપુજી, ભૂલ થઈ ગઈ.
હા હા,
બરોબરની ભૂખ લાગી છે, કોઈ ગાધું નહીં. આ કડી પકોડા ખાવા બેઠો ને એટલે દડો મોય આવી પડ્યો, બધું ઢોળાઈ ગયું.
એ તો કર્મમ ના હોય. આવી રીતના કોકને બકાઈ બકાઈ નીકળો ને લેટવા વેડા કરો ને તો કર્મમ ના હોય, કર્મ ફૂટી ગયેલા જ હોય.
આ જોજો મારી હાલત જોજો તમે.
લે હેડો, કરીને બધું પડ્યું છે, હું પીરહું તમને. હેડો.
પડ્યું છે જી છે ગોળ હેડો.
ઓય ઓય પડ્યું છે, હેડો ખવડાવું. ઓય જીએ છે, ગોળે છે, હેડો. હા હેડો. ચલો આ કાકાજી
અરે મફુજી, તમારા ઘરથી કડીને રોટલા લાયો.
મારા ઘરથી કડી રોટલા લાયા તો અરે ભાઈ પાછું વળવું પડશે તમારે.
હા,
હવે કીધું પાછા વળી દો,
ચમ આવા નાટક કર્યા છે તમે?
અલ્યા નાટક જવા દો કે તમારા ઘેર નહીં રોધ્યું? તમારા ઘેર રોધ્યું હોય પેલું પાણી જેવું બટાકાનું શાક હેર્યું ખોકી બીજાના ઘેર શું કામ માગતા ફરો છો?
એય અલા માપે રહો તમે, તમારા ઘેરથી નહીં લાયો, મફુજીના ઘેરથી લાયો છું.
આ તે મફુજીના ઘેર મારા રોટલા કરાવરા હતા, કળી મેં બનાવરાઈ હતી, રોટલા મેં કરાવરા હતા. લ્યા
પણ કરમમાં નતા, કરમમાં નહીં, કિસ્મતમાં નહીં. ન કે ખેગારજી મારા ઘેર ના આવત, લઈને ના હેડોત. હવે તમારે પાછું વળવું પડશે, મેળ નહીં પડે. બે રોટલા હતા ને કળી હતી.
ના ખેગાજી, એ કળી લાવો, રોટલા લાવો. તમારા ઘેર જે બટાકાનું શાક કર્યું છે ને એરું ખાચું લાવો.
આ મારા માટે નહીં લીધું.
તો ડોશી માટે લીધું છે?
અરે ડોશી માટે નહીં લીધું, મારા છોકરા માટે લીધું છે. મફુજી, મારો છોકરો મને કે કાકા મારે બટાકાનું શાક ખાવું નહીં, કે આજ ગવાની રોટલી ખાવી નહીં, એટલે તમારા ઘરથી બાજરીનો રોટલો લાયો અને કઢી લાયો.
હરીભાઈ બરોબર છે, છોકરાને આડું ના થવરાય.
જો લ્યા, હેડો.
જાઉં છું પણ શાંતિ રાખો.
તો પછી આટલા બધા વાના ના કર્યા હોત તો, લેટવા વેડા ના કર્યા હોત તો.
હા, પણ શાંતિ રાખો કે એક મિનિટ. ખેગરજી, વાત કહું, તમારા ઘેર બટાકાનું શાક તો પડ્યું હશે ને?
હું છે? હા, મારા ઘેર તો બટાકાનું શાક પડ્યું છે, પણ હરીભાઈ મારા ઘેર તો બટાકાનું શાક પાણી જેવું છે.
શું પાણી જેવું છે?
બટાકાનું શાક મારા ઘેર ચમ?
એ તો બધાના શાક હરખા ના હોય કે.
અરે મફુજી, એવું નહીં.
તાણે
આ હરીભાઈ મેં તમારી પહેલા કીધું તું કે હરીભાઈ તમે મારા ઘેર ખાઈ રહો, તે મને કી ખબર છે ખેગારજી મારે તમારા ઘેર મરચું રોટલો ખાવા નહીં આવું, તમારા ઘેર તો પાણી જેવું શાક હોય છે લ્યા.
ઓ તારે સફર પગારના કપાળમાં તો ભમરો પહેલથી ફરી વળ્યા લ્યા.
હા, શું
તો પછી આ બાજરીનો રોટલો ને કઢીના ચોખા જી ચોથી હોય.
ભૂલ થઈ ગઈ મફુજી, હવે કોઈ દાડો લેટવા વેળા નહીં કરું.
હવે શું કરશો? હા એમ લેટવા વેડા નહીં કરો તો આ ખેગારજી હંગાત જો ને બટાકાનું શાક ખાઈ લ્યો, એટલે તમારી વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
ના.
જો.
હવે તમાર જેવું કોણ થાય લ્યા? હેડો.
હા, મારું SB HINDUSTANI. હા.